Meter नहीं चलेगा, नहीं चलेगा, नॉर्मल मीटर।
સ્માર્ટ મીટર સ્માર્ટ મીટર હમે ચાહીએ, હમે ચાહીએ.
ગુજરાતમાં વડોદરા, સુરત, સુરેન્દ્રનગર શહેરોમાં સરકારની સ્માર્ટ મીટર યોજનાનો સખ્ત વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત સરકારના સ્માર્ટ મીટર પ્રોજેક્ટને રદ કરવા તેમજ દિલ્હી, પંજાબની માફક ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની માંગ સાથે આપ પાર્ટી દ્વારા અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ગુજરાતમાં વડોદરા, સુરત, સુરેન્દ્રનગર શહેરોમાં સરકારની સ્માર્ટ મીટર યોજના હેઠળ સ્માર્ટ મીટરો લગાવતા બિલોમાં ઘણા ગોટાળા તેમજ વધારો થયો હોવાથી લોકોમાં સ્માર્ટ મીટરનો ઠેર ઠેર ભારે આક્રોશ સાથે વિરોધ થઈ રહ્યો છે. સરકારની સ્માર્ટ મીટરની નીતિ મધ્યમવર્ગીય અને ગરીબ પરિવારો માટે મરણતોલ ઘા સમાન સાબિત થશે. ત્યારે અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી અને કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને સ્માર્ટ મીટરનો સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને જે જૂના મીટર વર્ષોથી ચાલુ છે તે ચાલુ રાખવાની માંગ કરી હતી. જો ગુજરાત સરકારની સ્માર્ટ મીટર યોજના બંધ કરવાની તાત્કાલિક જાહેરાત નહીં કરે તો આમ આદમી પાર્ટી આગામી દિવસોમાં ઘરે ઘરે જઈ આ સ્માર્ટ મીટરની સરકાર અને પાવર કંપનીઓની મિલભગતથી ચાલતી ઉઘાડી લૂંટ લોકોને ઘરે જઈ જાગૃત કરશે. સાથે દિલ્હી અને પંજાબ રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ત્રણસો યુનિટ વીજળી મફત આપવામાં આવે તેવી સરકારે જાહેરાત કરવી જોઈએ તેવું અરવલ્લી જિલ્લા આમ આદમી પાર્ટીના નેતા જયદીપસિંહ ચૌહાણ જણાવ્યું હતું. આવેદનપત્ર આપવા અરવલ્લી જિલ્લા માઇનોરિટી પ્રમુખ ઉસ્માન લાલા, એસટી સેલના શંકરભાઈ કટારા, પોપટભાઈ બારિયા, આશીષ ઝાલા, વિજયભાઈ વકીલ, ભીખાભાઈ પગી તેમજ આ પાર્ટીના કાર્યકર્તાઓ જોડાઈને સરકારની સ્માર્ટ મીટરના પ્રોજેક્ટને રદ કરવાની સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
નમસ્કાર, જયદીપસિંહ બી ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. સર્વે પત્રકાર મિત્રોનું ફરીથી એકવાર સ્વાગત કરીએ છીએ. આજરોજ અરવલ્લી કલેક્ટર કચેરી ખાતે ગુજરાત સરકારની જે વાહિયાત યોજના છે કે એક પોઈન્ટ ચોસઠ કરોડ ઘરોની અંદર સ્માર્ટ મીટરો લગાવવા અને ગુજરાતની સામાન્ય જનતાના પાંચસો કરોડ કેવી રીતે એમની તિજોરીમાં મૂકવા, એના અંતર્ગત સમગ્ર ગુજરાતભરની જિલ્લા મુખ્યાલયો ઉપર આમ આદમી પાર્ટી જેમ કે આજે આવેદનપત્ર આપી રહી છે અને એમને એક અલ્ટિમેટમ આપ્યું છે. આવેદનપત્ર ન કહેતા અલ્ટિમેટમ આપ્યું છે. આ એક પોઈન્ટ ચોસઠ કરોડ જે મીટરો છે એ ગુજરાતની વીજ કંપનીઓ દ્વારા જેને કહેવાય કે લોકોને મારવાનો એક કારસો ઘડી કાઢ્યો છે, એના વિરોધની અંદર આમ આદમી પાર્ટી સદંતર વિરોધ નોંધાવે છે. સાથે સાથે અન્ય રાજ્યોની અંદર જે બસો ત્રણસો યુનિટ ફ્રી વીજળી યુનિટની યોજના જે છે એને પણ અખત્યાર ગુજરાતની અંદર તાત્કાલિક ધોરણે થાય. ગુજરાતની અંદર સ્માર્ટ કરવા માટેના ઘણા કાર્યો છે. ઘરે ઘરે અત્યારે તો ઘરે સ્માર્ટ ઓફિસો બનાવી છે આ લોકોએ. તમે ઇન્કમ સોર્સ માટે તમે સ્માર્ટ વિચારો છો, પણ લોકોની આઉટ સર્વિસ જે સરકાર થકી આપવાની છે એ એમાં તમે સ્માર્ટ યોજના ક્યારે લાવવાના છો? આ વિડીયો મારફત આપના થકી ગુજરાત સરકારમાં બેઠેલા બની બેઠેલા પદાધિકારીઓ અને અધિકારીશ્રીને હું કહેવા માંગુ છું કે તમે આઉટપુટ સ્માર્ટ સર્વિસ ક્યારે આપવાના છો? એટલે આ આજે આવેદન પત્ર સ્વરૂપે મેં અલ્ટિમેટમ આપ્યું છે. જો આ યોજના તાત્કાલિક ધોરણે રદ નહીં થાય તો ભવિષ્યની અંદર આમ આદમી પાર્ટી ગુજરાતના ઘરે ઘરે જઈ અને આનો વિરોધ નોંધાવશે. ધન્યવાદ. ભારત.